નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઇઝરાયેલી સેના ઈરાનની સાથે સાથે ગાઝા પર પણ ભયાનક હુમલા કરી રહી છે. ગાઝામાં અવારનવાર ભોજન વિતરણ કેન્દ્ર પર હુમલા થતા રહે છે, ત્યારે ફરી આવી ઘટના બની છે, જેમાં ખાણીપીણી લેવા માટે એકઠા થયેલા લોકો પર આડેધડ ગોળીબાર થયો છે, જેમાં ઓછામાં ઓછા 38 પેલેસ્ટાઇનીઓના મોત અને 70થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. મંત્રાલયે કહ્યું કે ભોજન કેન્દ્ર પાસે હજારો લોકો લાઇનમાં ઉભા હતા. આ દરમિયાન અચાનક આડેધડ ગોળીબાર થયો છે. મૃતકોમાં અનેક મહિલાઓ અને બાળકો પણ સામેલ છે. ઇઝરાયેલના હુમલાના કારણે ગાઝામાં માત્ર કેટલીક હોસ્પિટલો જ બચી છે, જ્યાં ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા છે. હોસ્પિટલમાં સાધન સામગ્રીની પણ અછત છે. ઉલ્લેખનીય છે કે ગાઝામાં ગંભીર માનવી સંકટ ઊભું થયું છે. ઇઝરાયલ અને હમાસના યુદ્ધના કારણે અહીં ખાદ્ય સામગ્રી, દવાઓ અને વીજળીની અછત વર્તાઈ રહી છે. સંયુક્ત રાષ્ટ્રએ અગાઉ ચેતવણી આપી છે કે જો ગાઝામાં રાહત સામગ્રી નહીં પહોંચે તો લોકો ભૂખમરો અને બીમારીને કારણે અનેક લોકોના મોત થઈ શકે છે. ગાઝામાં અત્યારે બધું તબાહ થઈ ગયું છે.